આપણે તો પછી પોગી ગયા આગ્રાના તાજમહેલ. તાજમહેલ જોવા જવાનું હતું એટલે લીધી ટિકિટ. ટિકિટ લેવા ગયા, 50 રૂપિયાની ટિકિટ થાય છે ત્યાં. અને ટિકિટ લેવા ગયા પણ લાઈન બહુ લાંબી હતી હો, બહુ મોટી લાઈન હતી. અને ટ્રાફિક એટલી હતી, કેમ કે રવિવાર હતો ને એટલે બહુ ટ્રાફિક હતી. પછી હા જોઈએ ને નીકળ્યા માણસો માણસો તે. પછી તો એટલી ટ્રાફિકમાં તે માલિકા તો શું કહેવાય, ચેકિંગ કરીને જવા દે. ત્યાં તો જાણે રૂપિયાના ઢગલા હશે માલિકા, તો ચેકિંગ કરીને જવા દે. તો પોલીસવાળા એટલા ઊભા જો. પછી તો આપણે પોગી ગયા તાજમહેલ જોવા. પણ આ તાજમહેલ નથી હો પાછો, તાજમહેલ તો અંદર છે, આ તો એનો ગેટ છે ખાલી તાજમહેલનો. પછી તો ચારે બાજુ મોટી મોટી દિવાલો, કોઈ સોરે માલિકા તો ન આવી કે એટલી મોટી મોટી દિવાલો સણી. આમ તો જો કેટલી દિવાલો મૂકી છે. મસ્ત હતું લોકેશન, સવારનો ટાઈમ હતો એટલે લોકેશન સારું હતું, ફોટા બોટા સારા આવતા હતા. પછી તો અમારા રાજુભાઈ કે મારો વાળો મારો ફોટો હતા. રાજુ તો ઊભો રહી ગયો. રાજુભાઈ એનો ફોટો પાડ્યો. મેં કીધું મને તો લે આરે, તો કે તું ખાઈમ ઘડીક પેલા હું પાડ લઉં પછી.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down.
પછી તો આપણે રીલ બનાવવાની હતી, તો આપણે એક બે રીલ શૂટ કરી નાખીને રાજુની કે હાલો નહીં હવે એ કે કેટલી વાર લાગે એ કે રીલું બનાવવામાં, તો નકર એક બાટલો દાબી કે. પછી તો ધીમે ધીમે કરતા આગળ વધ્યા. પછી કે આ તાજમહેલની અંદર જોવા જાવ. મેં કીધું બધાયથી તાજમહેલ એક જ છે, બધાય તાજમહેલ અલગ અલગ નથી. એ તો કાંઈક હશે, આપણને ખબર ન હોય એટલી બધી. આપણે ખાલી બહાર બહારથી ફોટા પાડી લીધા, વિડીયો ઉતારી લીધા, આવી ગયું બધું. આપણે તો માથું વળાય વગરના પીસા લઈને ગયા હતા. બધા તો કેવા મસ્ત તૈયાર થઈને આવ્યા હતા. આપણે તો ઉઠીને માથું નહોતું વળાયું ને એમને પીસા લઈને ગયા હતા, તોય વિડીયાને રીલું બનાવી નાખ્યું કે આપણને કોણ ના પાડે? ત્યાં ત્યાં કોણ ઓળખે આપણને? આપણે તો તોય રીલું બનાવ્યું માથું વળાય વગીરની, તોય કોઈ ના ન પાડી. પછી તો અમે આગળ વધ્યા, ફોટા પાડતા પાડતા, રીલું બનાવતા બનાવતા. તાજમહેલ હરખાઈ જોઈ લેજો પાછા, કોઈ ન જોયું એને. પછી તો મેં કીધું હાલો નહીં હવે તાજમહેલ જોઈ જોઈને ધરું થઈ ગયો હોય તો હવે હાલો નહીં. આ જો પોલીસવાળા આવ્યા છે આગળ.
હવે આમ જવાનું તો લગીસ મૂકવા, એટલે કે આપણી પાસે જે બિસ્તરા પોટલા હોય ને, સામાન જે લાવ્યો હોય ને, એને અંદર ન લઈ જવા દે. ત્યાં તો અંદર ખાલી પાકીટ લઈ જવું ને તો ખોલીને લઈ જવા દે. એટલે આપણે લગીજ મૂકવા અહીંયા જવાનું, 1 કિલોમીટર તો આગળ આ સામાન મૂકવા જવાનું, તો ત્યાં સામાનના એક બેગના 20 રૂપિયા લે. પછી તો આપણે સામાન મૂકી દીધો ને પછી જઈ આવ્યા, તાજમહેલ જોઈ આવ્યા ને પાછા આવતા રહ્યા. પછી તો આખો તાજમહેલ ફરી ફરીને થઈ ગયા બધાય ભૂખ્યા. પછી કે હાલો ને થોડોક થોડોક નાસ્તો કરી લઈએ. આપણે તો નાસ્તો તો ભેગો જ રાખીએ, એટલે તો વજન થતો હતો. નાસ્તો હતો ભેગો, શીંગ ને સેવડો ને આવો બધો નાસ્તો હતો. પછી નાસ્તો કર્યો બધાએ, નાસ્તો કર્યો તેને આવવાના કરાયો તે તો વાંદરા આવ્યા નાસ્તો કરવા. અને પછી આપણે કોઈ એવા વાંદરા ન હોય, ટૂંકી પૂંછડી હોય જો વાંદરાની. અને એ પાછો હાથમાંથી દાણો તો લે, પાછો શું કહેવાય, ફોફા કાઢી કાઢીને ખાહે. પછી તો આપણે પહોંચી ગયા આગ્રાના રેલવે સ્ટેશન. આગ્રાના રેલવે સ્ટેશને પહોંચી ગયા, પણ બહુ થાક લાગ્યો, દાદરા ચડવાના હતા અને વજન એટલે એ તો બહુ બળ પડતું હતું દાદરા ચડતા તે. માઇન માઇન દાદરા ધીમે ધીમે ચડ્યા. અને આ બ્લોગ છે એન્ડ આપીએ છીએ અને હવે નવો બ્લોગ ચાલુ થશે દિલ્હીનો. તો શું કહેવાય, જેને દિલ્હીની માર્કેટ અને લાલ કિલ્લો જોવો હોય એ આવતા બ્લોગમાં બધાએ જોવા આવજો. અને આપણે આ બ્લોગને એન્ડ આપીએ છીએ, કેમ કે આપણે થાકી ગયા હતા અહીંયાથી, એટલે પછી આ બ્લોગને એન્ડ આપી દઈએ છીએ. તો આવજો બધા, બીજા બ્લોગમાં મળીએ.